આજે કાર્તિક પૂનમ અને દેવ દિવાળીનો પાવન પર્વ. દેવ દિવાળીના દિવસે દર્શનનું વિશેષ મહત્વ રહેલું છે. નગરદેવી ભદ્રકાળી મંદિર ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ભદ્રકાળી મંદિર ખાતે વિશેષ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરમાં ફૂલોનો વિશેષ શણગાર કરાયો છે. નગરદેવીના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. તો આજે કાર્તિક પૂનમ છે, આજે દેવ દિવાળીનો પાવન પર્વ છે. તો આજના દિવસે મંદિરમાં દર્શન કરવાનું વિશેષ મહત્વ રહેતું હોય છે, જેના માટે ભાવિક ભક્તો વહેલી સવારથી જ મંદિર ખાતે પહોંચ્યા છે દર્શન કરવા માટે. તો આજે મંદિર ખાતે વિશેષ અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે ભદ્રકાળ મંદિરથી લાઈવ જોડાઈ ગયા છે. જી મૌલિક, આજે દેવ દિવાળીનો પર્વ છે અને આજના દિવસે દર્શન કરવાનું એક વિશેષ મહત્વ રહેલું હોય છે. કેવો માહોલ મંદિર ખાતે જોવા મળી રહ્યો છે?
આ બિલકુલ, દેવ દિવાળીનો આજે પર્વ છે ત્યારે દેવ દિવાળી નિમિત્તે દર્શનનું વિશેષ મહત્વ હોય છે. અહીંયા ભદ્રકાળી મંદિર છે, આ ત્યાં સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો છે તેની કતાર છે તે જોવા મળી રહી છે અને દેવ દિવાળીના દિવસે નગરદેવી ભદ્રકાળી છે તેના દર્શન માટે લોકો છે તે ઉમટ્યા છે. બા, આજે દેવ દિવાળીના દિવસે આપ દર્શન કરવા અહીંયા આવ્યા છો, દેવ દિવાળી છે, આજે દર્શન કરવા આવ્યો છો, કેટલી શ્રદ્ધા છે?
મને ખૂબ જ શ્રદ્ધા છે અને મા સૌનું કલ્યાણ કરે છે અને સૌ આનંદ, માની આરતી અને ગરબાથી બધાને આનંદ ઉત્સાહ રહે છે અને ખુશમાં રહીએ છીએ. અમે રોજ આવીએ છીએ સવાર સાંજ અને મા સર્વનું કલ્યાણ કરે અને સર્વ ઉપર કૃપા રહે.
તમે શું કહેશો, આજે દેવ દિવાળીએ દર્શન કરવા?
શક્તિપીઠ છે, એકાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે અને અમદાવાદની નગરદેવી છે, એટલે અમદાવાદ વાસીઓને હંમેશા તન મન ધનની સુરક્ષા ભદ્રકાળીમાં આપે છે. જય ભદ્રકાળીમાં.
આ રીતે મોટી સંખ્યામાં અહીંયા ભક્તો છે તે પહોંચ્યા છે. અન્નકૂટનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે અને લાંબી કતાર છે મંદિર પરિસરની બહાર છે તે જોવા મળી રહી છે અને મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા જોવા છે તે મળી રહ્યા છે અને ભક્તિમય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ દેવ દિવાળીએ અન્નકૂટનું આયોજન છે તે અહીંયા મંદિર પરિસર છે ત્યાં કરવામાં આવતું હોય છે અને ભક્તિમય માહોલ છે તે જોવા મળતો હોય છે. ત્યારે અત્યારે આ નગરદેવી ભદ્રકાળી મંદિર છે, આ ત્યાં મંદિરમાં આ પ્રકારનો માહોલ, ભક્તિમય માહોલ છે અત્યારે આ જોવા છે તે મળી રહ્યો છે અને અત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા છે. જી.
જે મૌલિક વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આજે દેવ દિવાળીનો પર્વ છે, જેના પગલે ભક્તોની ભારે ભીડ આજે મંદિર ખાતે જોવા મળી રહી છે.